બસ યુટ્યુબ ફેમિલી યાર, તમે જમી
લીધું છે ને.
ફેમિલી, આ માથું તો
મને આજ બહુ દુખે છે, તો એના માટે હું જો
ટીકડી લેવો.
ટીકડી છે.
યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બસ યુટ્યુબ ફેમિલી યાર, તો બધાને જય સુરાપુરા દાદા, જય મેલડીમાં અને જય રામાપીર. તો અત્યારમાં થઈ ગયું છે થોડુંક મોડું ને જલ્દીથી વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે અને જે જમવાનું તો બાકી છે, પીસી કરીને થઈ જશું કમ્પ્લીટ. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, હું જમી લઉં. તો યુટ્યુબ ફેમિલી યાર, હું ઘેરે તો આવી જશું અને આજ તો હાવ થાકી જશું અને થોડું થોડું માથું પણ દુખે છે. અને યુટ્યુબ ફેમિલી યાર, તો હજી નાવાનું બાકી છે અને જમવાનું બાકી છે. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, હું નાહી નાખું અને માથું તો આજ બહુ દુખે છે એટલે હું ટીકડી પણ લાવેલો છું. અને આજે વિચાર એવો છે કે ગઢુલામાં છે માતાજીનો માંડવો, તો માથું થોડુંક ઓછું દુખે એટલે માથું થોડુંક સારું થઈ જાય તો જવાનું છે આપણે માંડવો જોવા. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, હું નાહી નાખું. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો નાહી નાખો છું અને હવે જો માથું વાળવાનું થઈ ગયું છું કમ્પ્લીટ અને જમવાનું બાકી છે. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, હું જમી લઉં અને તમને બતાવું કે જમવામાં શું શું બનાવેલું છે. તો યુટ્યુબ ફેમિલી યાર, બધા તો જમી લીધા છે અને હું એક જ જમવામાં બાકી છું. અને જમવામાં છે જુઓ, અહીંયા છે રોટલો, આ છે સરીગવાનું મસાલેદાર શાક ને છાશ છે. તો જો યુટ્યુબ ફેમિલી, આવું શાક છે. શાક કેવું છે યાર, તમારી કમેન્ટ કરી દેજો. અને યુટ્યુબ ફેમિલી યાર, તમે શેનું શાક ખાવશો એ પણ કમેન્ટ કરી દેજો. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, હું જમી લઉં અને તમે તો બધા જમી લીધા હશો. મારે ઘણો ટાઈમ થઈ ગયો અને મોડું થઈ ગયું છે અત્યારે, તો હું જમી લઉં. તો યુટ્યુબ ફેમિલી જો યાર, આ તો ટીકડી તો હાવ નાની આવી છે, જો બતાય તમને. તમને કેમ લાગે યુટ્યુબ ફેમિલી યાર, કમેન્ટ કરી દેજો કે આ નાની આવી ટીકડીથી માથાનો દુખાવો સારો થઈ જશે. યુટ્યુબ ફેમિલી યાર, હું પાણી લઈને ટીકડી પી લઉં. ઓહો, યુટ્યુબ ફેમિલી યાર, ટીકડી તો કડવી લાગી. યુટ્યુબ ફેમિલી, આપણે ટીકડી તો પી લીધી છે અને થોડીક વાર આરામ કરીએ અને પછી ગામમાં આંટો મારીએ. તો યુટ્યુબ ફેમિલી યાર, માથું તો બહુ દુખે છે એટલે કાંઈ માંડવો જવાય નહીં જવાય ને ગામમાં પણ કાંઈ જો નથી હું. તો યુટ્યુબ ફેમિલી યાર, કાંઈ જવાય છે નહીં ને યુટ્યુબ ફેમિલી હવે સૂઈ જવું છે, માથું બહુ દુખે એટલે. તો બસ યુટ્યુબ ફેમિલી, હું સૂઈ જાઉં હવે. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો સૂઈ જવું છે. તો બસ યુટ્યુબ ફેમિલી, જો યાર, હું સૂઈ ગયો છું. તો યુટ્યુબ ફેમિલી યાર, આજનો વ્લોગ આ સુધી જ. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો યુટ્યુબ ફેમિલી. અને યુટ્યુબ ફેમિલી યાર, તો બધાને જય સુરાપુરા દાદા, જય મેલડીમાં અને જય રામવીર. અને યુટ્યુબ ફેમિલી યાર, તમે ભૂલતા નહીં કે સવારે 8 વાગે આપણો વ્લોગ આવી જાય છે. તમે લગ્નનો વ્લોગ જોયો છે, સપ્તાહનો વ્લોગ જોયો છે. યુટ્યુબ ફેમિલી યાર, તમને દરરોજ નવા નવા વ્લોગ જોવા મળશે. તો યાર, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને ચેનલ પર નવા આવ્યા હોય પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે નેક્સ્ટ વિડીયો મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, બાય બાય. એટલે ભૂલાઈ ગયું, સબસ્ક્રાઈબ કરતા જશો.